જોઈ લો મિત્રો, આ તો મુક્તાબેન ની આવે છે ને ગોટા ને પૂરીયું ને એવું બનાવવાનું છે. જોઈ લો મિત્રો, બધું આપણે હવે તૈયાર કરી દીધું છે. શાક પણ સડે હરું. જોઈ લો મિત્રો, ગોટાનું પણ હવે બધું તૈયારી કરે છે. જોઈ લો મિત્રો, મુક્તાબેન ની આવશે પણ તમને બતાવશું મિત્રો. જોઈ લો, મુક્તાબેન આવી જશે. મુક્તાબેન શાંતિ એવું છે?
હા ભાઈ.
જોઈ લો મિત્રો, મુક્તાબેન ની આવી જાય ભાઈ. ખુશી કોણ આવ્યો? માસી આયા રે. મિત્રો જોઈ લો, આપણે ગોટા બનાવવા બેસી ગયા છે. ગોટા તો બને હેરા. જોઈ લો મિત્રો, થોડાક તો બની ગયા છે ને. જોઈ લો, ચાલુ છે બનાવવાનું. જોઈ લો મિત્રો, જોઈ લો મિત્રો, હવે પાછી પૂરીઓ તળાવવા મળી છે. જોઈ લો મિત્રો, પૂરીઓ તળાવવા મળી છે, ગોટા બનાવ્યા છે, મરચાં તળ્યા છે. જોઈ લો મિત્રો, ગોટા પણ બળી ગયા છે. આપણે પૂરીઓ તળાય છે. જોઈ લો, વિડીયો ઉતરે. તો ઘણા દાડે આપણે થઈ ગયા છે ને વિડીયો ઉતાર્યો છે. આ તો ખૂબ દાડા થઈ ગયા. જોઈ લો મિત્રો, કેટલું મસ્ત બધું ઘર પણ બનાવી દીધું છે. જોઈ લો મિત્રો, જોઈ લો મિત્રો, પણ લેબડો પણ પાડી દીધો છે, દરવાજો પણ બનાવી છે અને બહેની પણ હજુ કોમ ચાલુ છે. એટલે બહેને તો જોઈ લો મિત્રો, રેત સાળા હેરા પાછા અને ખુશીની બહાર રમે રે. ખુશી, એ ખુશી, બધું નવું નવું બનાવી દીધું છે. જોઈ લો મિત્રો, કેવું બનાવ્યું છે. જોઈ લો મિત્રો, ગાડી પણ અંદર લાવી દીધી છે. ઢોરો પણ સાર ખાય રહ્યા. જોઈ લો મિત્રો, જોઈ લો મિત્રો, ઘર કેવું બનાવ્યું છે તમને બતાવી જાઉં અંદરથી. હવે તો બધું કામ ચાલુ છે. ચલો મિત્રો, આવું બનાવ્યું છે, લાઈવ ફિટિંગ કરે છે, હજી બાકી જ છે. ખુશીની પણ જોવા આવ્યા છે ને. ખુશી ક્યાં ને શું બનાવીએ? હે હમ પણ વરસાદ પણ ચાલુ છે. જોઈ લો મિત્રો, શિયાળાનો પણ વરસાદ ચોમાસું જેવું કરી નાખ્યું છે. જોઈ લો મિત્રો, વરસાદ પણ થોડો થોડો ચાલુ છે મિત્રો. આપણે હવે ખેતરમાં આવી જશે. જોઈ લો, ખુશી બેન થશે કે શું કરે, શું કરે ખુશી? હે હે જોઈ લો મિત્રો, સકરીઓ આવેલો છે, સકરીઓ બેઠા છે. જોઈ લો મિત્રો, જોવા આવું છે ખુશી. આ બેઠા છે, આ બેઠો છે, સકરીઓ બેઠા છે, ચેવડે ચેવડે બેઠા છે. લો મિત્રો, આજે કોણ હશે ને? ખુશી તાર ખાવાનું ને? હે બીજા છે એ તુજે પતા છે વેણે ફૂલ આયા ને? હમ ચમ? હા તો શું કરે છે?
બતાનું.
હમ પતા વેણે. જોઈ લો મિત્રો, તુજી પણ વાયેલી છે, ઝાલર પણ વાયેલા છે. જોઈ લો મિત્રો, ખુશી પણ કોક વેણે. ચિયા ફૂલ પપાયાના
પપ્પાને
તાર જોવાય? હમ જોઈ લો મિત્રો, અમારે પણ મૂળા પણ વાયેલા છે, મૂળા નેદવાના છે. જોઈ લો મિત્રો, કેવડો કેવડા થયા. ખુશી બેન શું શું લેવાય? હમ હમ
બાબા.
જોઈ લો મિત્રો, મૂળા પણ વાયેલા છે, મેથી પણ વાયેલી હતી પણ બળી જઈ, ચકચક દેખાય. જોઈ લો મિત્રો, તુજી તો વાઈ છે પણ જેટલી ઉપર વાઈ છે. જોઈ લો મિત્રો, ફૂલ પણ આયા છે. ખુશી એટલે વેણવા છે કે કોણ દાહે? ને ખુશી કોણ વેણવા દાહે? તું ઘરે આવી જાય. ઘરે તો કોમ ચાલુ છે. જોઈ લો મિત્રો, કડિયા કોમ ચાલુ છે, પણ વરસાદ રાતે આવ્યો એટલે કશું કોમ કરવા દેતો નહીં ને ભાઈ. એક તો રહેતા તેમાં પાછું બધું પેલું થઈ જાય. જોઈ લો મિત્રો, ખુશી બેન છે કે શું કરે, શું કરો ખુશી? હમ હા શાક બનાવવાનું છે એનું કોણ ખાય?
મેં ભલા નો.
હે.